મહંત સ્વામી મહારાજનું ભવ્ય આગમન થયું છે. એક હજાર ચારસો વીસ દિવસના લાંબા અંતરાલ બાદ ahmedabadથી પધારેલા મહંત સ્વામી મહારાજને વડોદરામાં ભવ્ય સ્વાગત મળ્યું. ત્યારે બાણું બુલેટ સવાર યુવાનો દ્વારા એસ્કોર્ટ આપવામાં આવી હતી અને અટલાદરા સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં સાત હજારથી વધુ ભક્તોએ મહંત સ્વામી મહારાજનું ઉમળકાભેર સ્વાગત કર્યું અને ઢોલ શરણાઈના નાદ અને આતિશબાજી સાથે સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. મહંત સ્વામી મહારાજના આગમનને વધારવા ભક્તોએ કઠિન તપ અને વ્રતની ભેટ પણ અર્પણ કરી, જેમાં સુડતાલીસ યુવાનો દ્વારા એક હજાર ચારસો વીસ દંડવત ભક્તિ અર્ઘ્ય અર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મ જયંતિ વર્ષ નિમિત્તે અનેક ભક્તોએ બાણું કલાકના નિર્જળ ઉપવાસ પણ કર્યા. પ્રમુખ એકેડમીના છાત્રો એકસો ત્રેપન પુસ્તકોના પિસ્તાળીસ હજાર પૃષ્ઠ વાંચીને જ્ઞાન ભક્તિનું વિશેષ વ્રત અર્પણ કર્યું. સુરતમાં કોંગ્રેસ પક્ષ દ્વારા કેન્દ્ર સરકારની જે ગ્રામ